જુનાગઢ જિલ્લાના જુદી જુદી જગ્યાએ 22 શિક્ષકો 7 દિવસથી ફરજ પર ન ગયા, 5 દિવસમાં ગેરહાજર રિપોર્ટ રજૂ કરવા જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું. જુનાગઢ જિલ્લાના 22 શિક્ષકોનો પણ સમાવેશ થાય છે, ત્યારે 9 ઓગસ્ટથી 16 ઓગસ્ટ સુધીના 7 દિવસથી ગેરહાજર શિક્ષકોને નોટિસ પાઠવવામાં આવી છે. ત્યારે જુનાગઢ ડીપીઓ લતાબેન ઉપાધ્યાયે આજે બપોરે 12 વાગ્યે જણાવ્યું હતું કે જુનાગઢ જિલ્લામાં 22 પ્રાથમિક શિક્ષકો 7 દિવસથી ગેરહાજર હોવાનું ધ્યાન ઉપર આવ્યું છે. આવા શિક્ષકોને ગેરહાજરી રિપોર્ટ અંગે 5 દિવસમાં જવાબ આપવા નોટિસ આપવામાં આવી છે. ત્યારે આ નોટિસનો શિક્ષકોએ શનિવાર સુધીમાં રજૂ કરવો પડશે જવાબ. જો યોગ્ય કારણ હશે તો ખુલાસાને માન્ય રાખવામાં આવશે, જો યોગ્ય નહીં હોય તો કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
રાજ્યમાંથી એક સપ્તાહથી ફરજ પર હાજર ન હોય જુદા જુદા કારણોસર એવા જુનાગઢ જિલ્લાના 22 શિક્ષકોની યાદી મળેલ છે. જે સંદર્ભે આ શિક્ષકો કયા કારણોથી ફરજ પર હાજર નથી, કયા પ્રકારની રજા પર છે, મંજૂર કરેલ છે કે કેમ, આ બધી જ બાબતોની તપાસ માટે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને આદેશ અપાઈ ગયેલો છે અને એમની પાસેથી દિવસ 5માં આની બધી જ વિગતો આધારો સાથે જિલ્લામાં મંગાવેલી છે અને એ આવ્યા બાદ એમાંથી કયા શિક્ષકો કયા પ્રકારની રજા પર છે એ સુનિશ્ચિત કરી શકાય અને આગળની કાર્યવાહી નક્કી કરી શકાય. એના માટે જ આપણે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીને આનો તપાસ કરવાનો આદેશ કરેલો છે અને એના આધારો રજૂ કરવા માટે કહેલ છે અને એમના તરફથી આપણને જે આધારો રજૂ થશે એના ઉપરથી નિશ્ચિત થઈ શકે કે આ શિક્ષકો છે એ રજા સાથે ફરજ ઉપર હાજર નથી અથવા તો રજા વિના ગેરહાજર છે. અને જો રજા સાથે ગેરહાજર છે it means કે તો એ કાયદેસર રજા પર છે, તો એ એમનો હક થઈ છે. અને માની લો કે કોઈ શિક્ષક રજા વિના ગેરહાજર છે તો એની સામે નિયમ અનુસારની કાર્યવાહી છે એ શિક્ષાત્મક કાર્યવાહી જિલ્લા કક્ષાએથી થશે.